તો મિત્રો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આપણે અત્યારમાં આવી ગયા કમલીવાળા. તો તમે જુઓ રાતે આપણે જે ઝાડ લગાવ્યા હતા તો જેવા લાગે જુઓ રાતે, કેમ કે વ્યૂ આવતો નહોતો બરોબર. અને અત્યારે થોડા કોમથી આવ્યા હતા બરોબર. તો હું ભૂપતજી બે જણા આવીએ, ભૂપતજી પેલી બાજુ ઊભા છે.
હા, તો વાંધો નહીં, મોકલી ના એ વળી પા અમારે તો આગળ વસાતું નહીં એટલે સાહેબ.
અને રાત્રે આ બધો સામાન ઉતાર્યો, તમે જોઈ લો, ખૂબ છે જે સામાન લાવ્યા હતા એના માટે ગાડી ભરીને આવી હતી, તે જાતે જ ઉતાર્યો તો તમે વિડીયોમાં જોયું છે.
હા, આપણા હજી માણસો તો નહીં આ હું છું.
તો
એવું એમ ને?
આપણા મંડપનું થોડું કોમ છે એટલે મંડપ માટે થઈને આવ્યા છીએ. તે ભૂપતજી બધું હેન્ડલિંગ કરી.
બરોબર.
પાણી રેડી દઉં બંદર થોડું,
હા હા.
આ નળ ચાલુ હો. તો આપણે જે પાઇપો ગમાડીને આવ્યા હતા તે પાઇપો આવી ગઈ ઉતરી.
હા, રોકસ્ટાર. એ રોહિત કાકા, આ અરે બગીચો રમવા
તમારા રમવા માટે બગીચા છે
આ વળી માનતો નહીં, હું કઈ ને કહું.
તારા બધા.
આની ભાઈ ભાઈ આટલે ભરાવાની.
હા,
હા, પાણી આવવાનું,
પોણી જ છે બધું
પાણી ના આવે ને તો આ પાઇપો ચોક લગાવવાની.
જઈ.
અરે
હા, ખાડા નહીં ગળ્યા હજુ, લાઈન ગોદી ને, આ લાઈન ગોદી એ તો પછી ખબર હવે અંદર કેબલિંગ.
ચમ ચમ તે
તો ડમ્ફર હવે લાવ્યું હોય પણ હવે ખાલી આ લાઈન ખોદેલી છે, હવે અંદર વોરિંગ કાઢવાનું હોય જે રીતનું થાય છે જોઈએ. મારા અંદાજે તો નીકળી જ જાહે. આ દો આ દો, સીધી કર લો, સીધી આ દો, બિંદાસ આ દો, કમ્પ્લેટ આવી જાય ગાડી, સીધી કરી લો તમે તારે. આ દો, સીધી કરો, આ દો, આ દો, એમને આ દો ટર્ન મારીને ના પે હાલ્યા ગાડી. હવે નીકળે તું નખવરાવે તો ખાલી તો તારા જ કરાવવાની તારે. હળવે હળવે, બસ બસ બસ, ગાડી તો નીકળી છે. ચેકન ચીબર લઈ જવાની હા તો ગાડી થોડી અબર રાખો, ગાડી બી નમશે, પેલું બાદ નમશે નહીં.
વધારે જગ્યા છે પેલી બાજુ.
જોઈ લો ઉભા રહો.
થોડું થોડું કિલો પાડી નાખી કરું હમણાં.
ના ના કશું વાંધો ના, જા દો જા દો, જતી રહે, જા દો, બિંદા જા દો, જા દો જા દો.
હળવે ટર્ન મારે. તો ગાડી તો જતી રહી, ફસાણી નહીં એટલું સારું હે. મિત્રો, આપણે હેડ્યા પકોડી ખાવા, બરોબર? તો પકોડી ખાઈએ. કમલીવાળા મળક નહીં મળતી ખબર નહીં, લઈને હેડ્યા હી. બાબુભા બાબુભા મળી રહ્યા ને?
પકોડી મળે.
તો મળીએ હવે પકોડી ખાઈને. મિત્રો, આપણે પોખી ગયા કમલીવાળા.
હેડ હેડ હજી હોય. અરે વાહ,
હોડ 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 હોડ.
બંધ થાકી, બંધ થાકી. હું માતાજીની શોખ તાર મનમાં આવું ને આવું મેલ્યો પાહો.
આ તો મેલે મન તો હું હતો.
આટલી બધી અદેખે હે નહીં કરી કાળિયા.
પણ હાલ કામ કા દેખની જો.
તો મિત્રો, આપણે પોખી ગયા પકોડી લારીએ અને આર્યું તો પકોડી લારી આપણે આવી ગયા, બરોબર? હવે વખત પકોડી મંગાવીએ, પણ ટ્રાફિક જોઈને તમે જોઈ લો તો ખાવામાં ભોય ઉતરવાનું મેળ આવે એમ નહીં. જોઈએ હવે શું થાય.
પાર્સલ કરાવી કઈ દઉં ઠીક હે,
પાર્સલ નહીં મજા આવે,
પાર્સલનું જ કહું.
પાર્સલ
એ તો બસો ની કીધી બડુભાઈ, બસો ની વધારે ના પડે.
ઓછી પડે.
આ ખાવાની
ખાવાનું તો આપણે કેપેસિટી તમારે
પછી ખાઈ લઈએ.
એ તો હું ખાતો નહીં લે.
મારો
એ મોવાળી તો હું ખાતો નહીં.
આ તો બસ ના
જો ગાડી પકડી માતાજીની યોગન.
લે, આટલે રાખો, આટલે હાથ લઈ લે.
એક પકોડી ખાવા દો, લાવ ટેસ્ટિંગ કરું. મસ્ત હે ભાઈ ગરમ પકોડી.
આવું કરવા આલ્યું અને સોસ બોસ.
ડુંગળી નાખ ને. તો આપણા માટે તો તીખી લાઈ મંગાવી છે, ધુમાડા ઉડે એવી. જોઈએ.
એટલે ગરમ રહું વાગડી જાય, ખાવાડી ગઈ નહીં નાખું ડુંગળું મુંગળું કોઈ
ઓવર
હમ મજા આવે ને, મસ્ત નહીં ભરા ભાવ.
ઓગળી જાય ઘરમાં કરો.
કે દાર આવી ગઈ શીખી લાઈ આટલી કડા તો મોડી જ ગાધી અમે.
ના લે ડુકે ઉપર ડુંગળી વાળી.
તો હરીભાઈ ચેક કરો તમે પહેલાં. ચેક નહીં વળી ખાવાની છે તાણી.
ઓવર ચેક ના કરવાની હોય.
ભાઈ, હું થઈને વિડીયો બનાવું કેમ કે વાટ જોવાય જેવી નહીં. ભાઉબા, અમે લાયા હતા બળુબા ને ભરતસિંહ માટે પકોડી ખાઈને આવ્યા એટલે
લોક બનાવે છે.
જોઈ લ્યો. તો ખેતરમાં કરી પકોડીની મોજ.
હવે ને મોજ. લાવ તું પાણી પી નાખો પાણી. અમે ગયા હતા કમલીવાળા પકોડી ખાવા, ભૂખ લાગી હતી બરોબરની.
હા, ખરેખર હવાનો કોઈ નાસ્તો કર્યો નહોતો અને હરીભા આયા તે ભાઉભાઈ આયા તો મેં કીધું હેડો પકોડી ખાતા આવીએ.
હેડો પકોડી ખાવા.
તો વળી કમલીવાળા પકોડી મળી ગઈ, તો આપણે થોડું પાર્સલ લાયા. તો બધા દોડમ દોડ આવે. હવે લાયા બસો રૂપિયાની, બધા લાયા નહીં, આટલા બધા આવશે ખબર નથી. વાંધો નહીં, હેડો બધા થોડી થોડી ખાય. તો મળીએ થોડી વાર રહીને.
ઉતરો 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 ફટાફટ.
લે, મજા આવી ખાવાની, મોજ પડી ગઈ.
પકોડી ખાવાની મજા આવી ગઈ ને? ચીવ લાગે શીખી હતી મોડી બસ તાણ. મિત્રો, આપણે કમલીવાળાથી આવી ગયા ઘરે અને ઘરે આવ્યા તો ટોલો શું ખાવા આવેલા ઉપર તો?
પોતાયો પોતાય કહું, પોતાય.
હે, શું કઈ બતાય. તો મિત્રો જુઓ, કોક ખાવા માટે તો ઉપર રોજ ઓટા મારા, હવાર આવે, બપોર આવે, હોજે આવે, આવે જ છે ને. તો તાર માટે સારું સારું બનાવે ને. અને આપણે બીજું શું બનાવ્યું સબ્જીમાં ખબર હે? શું બનાવ્યું કે?
મને કહું, મને કહું.
હે, નહીં ખબર? ચમ નહીં ખબર? તાર મમ્મી પૂછ.
હું
તો એને નહીં વાપર્યું, મેં વાપરેલું તો પનીરનું સબ્જી બનાવીએ અને રોટલી. તો અમારે તો લગભગ અઠવાડિયામાં ત્રણ વખત તો પનીરની સબ્જી બનાવી જ છે, કે મેં મને ઓછી ભાવે, ઈવન ભાવે એટલે બનાવે. આપણે ખાવી પડે પછી મોઢું બંધ રાખે. તો હવે એક મહેમાન આવે છે તો આપણે ઈવન લેવા જવાનું હોય, તો હું ચોકડી પર જઉં છું, બરાબર? પછી ઈવન હંગાત જમશું, જમીન પછી જો જાહું તો બતાવશું. હું કહું રોલા, તો બધાને જય માતાજી કહી દે.
જય માતાજી, ટાટા.
ટાટા. બીજું કોઈ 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 સબસ્ક્રાઈબ કરો કે શું શું
જોર સે બોલો, જય માતાજી. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
બીજું નહીં આવડતું યાર, મૂડ માં આવી જતી.